નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 6/2/2026, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હાલ વાત કરું તો મિત્રો, જીરામાં થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4300, 4400 એવા ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ મિત્રો, વીડિયો લાઈક આપી અને પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાધનપુરમાં જેની ભાવ 3545થી ઓછો ભાવ 4370 રૂપિયા સુધી. થરા 2658થી 4369 રૂપિયા સુધી. સમી 2640થી 4360 રૂપિયા સુધી. નેનાવા 3400થી 4400 રૂપિયા સુધી. ધાંગધ્રા 3470થી 4240 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3643થી 4900 રૂપિયા સુધી. થરાદ 2700થી 4452 રૂપિયા સુધી. હારી 3240થી 4270 રૂપિયા સુધી. કાલાવડ 2000થી 4358 રૂપિયા સુધી. વાંકાનેર 2796થી 4348 રૂપિયા સુધી. જેતપુર 2560થી 4300 રૂપિયા સુધી. બાબરા 2500થી 4342 રૂપિયા સુધી. પાટડી 3180થી 4230 રૂપિયા સુધી. જુનાગઢ 3470થી 4321 રૂપિયા સુધી. રાજકોટ 3326થી 4414 રૂપિયા સુધી. બોટાદ 3416થી 4422 રૂપિયા સુધી. ભાવનગર 2340થી 4365 રૂપિયા સુધી. અમરેલી 2169થી 4396 રૂપિયા સુધી. ધ્રોલ 2600થી 4425 રૂપિયા સુધી. મહુવા 3240થી 4300 રૂપિયા સુધી. જામખંભાળિયા 3041થી 4250 રૂપિયા સુધી. પોરબંદર 3480થી 4326 રૂપિયા સુધી. સાવરકુંડલા 3369થી 4360 રૂપિયા સુધી. જસદણ 3680થી 4400 રૂપિયા સુધી.
જામનગર 3250થી 4423 રૂપિયા સુધી. ગોંડલ 2130થી 4411 રૂપિયા સુધી. મોરબી 3270થી 4321 રૂપિયા સુધી અને હળવદ 2300થી 4349 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.